નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાથી સુરત તરફ જવાના રોડ ઉપર આવેલી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સતલુજ હોટલના પાર્કિંગમાંથી વિદેશી શરાબના જથ્થો ભરેલો ટેમ્પો સાથે વરણામા પોલીસે બે શખ્સોની અટકાયત કરી ઓગણીસ લાખ પાંત્રીસ હજાર ઉપરાંતનો માલ કબજે કર્યો હતો. વરણામા પોલીસ મથકની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસના વડોદરાથી સુરત તરફ જવાના રોડ ઉપર તળાવની બાજુમાં આવેલી પાર્કિંગમાં એક આઈસર ટેમ્પો, જેમાં ચોરખાનું બનાવીને વિદેશી શરાબનો જથ્થો સંતાડીને રાખેલો છે. જે ચોક્કસ માહિતીના આધારે વરણામા પોલીસ મથકની ટીમે હોટલ ખાતે પહોંચી પાર્કિંગમાં પડેલા ટેમ્પામાં તલાશી લેતા તેમાંથી બે ઈસમો કરજણના નરેશ વસાવા અને લક્ષ્મણ વસાવા જણાઈ આવ્યા હતા. જ્યારે ટેમ્પાની પાછળ બોડીના ઉપરના ભાગે લોખંડના એંગલ વડે એક ચોરખાનું બનાવવામાં આવ્યું હતું. ચોરખાનાની ઉપર અને નીચેના ભાગે તાડપત્રી બાંધી હતી, જેને હટાવીને જોતા મોટા પ્રમાણમાં વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. જે મામલે પોલીસે સ્થળ ઉપરથી કુલ રૂપિયા ઓગણીસ લાખ પાંત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી બંને ઈસમોની અટકાયત કરી તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.